નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરની ખબરના લાડોલના પ્રતિનિધિ એવા કૈલાસભાઈ ન્યાયી દ્વારા જણાવ્યા અનુસાર લાડોલ ખાતે આવેલ રામાપીર મહારાજની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના લાભાર્થના માટે લોક ડાયરો યોજાયો. વિજાપુર તાલુકાના લાડોલ ખાતે આવનાર તારીખ 19/4/2024ના રોજ શ્રી રામદેવ મહારાજની પુનઃ પ્રતિષ્ઠાના મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યાં તેના લાભાર્થમાં તારીખ 12/3/2024ના રોજ લાડોલ ખાતે શ્રી રામદેવ પીર મહારાજના મંદિરે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણા માનીતા હાસ્ય કલાકાર અજય બારોટ હાજરી આપી અને સર્વધર્મ પ્રેમી જનતાને તેમને મધુર વાણીનો રસ પીરસ્યો હતો. તદુપરાંત ઉપસ્થિત મહેમાનોએ ખૂબ સરસ ભજન સાથે પ્રસંગને દીપાવ્યો હતો. શ્રી રામદેવ પીર યુવક મંડળ લાડોલ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
2.75 જે બોલાવ એ આવ્યું કો. 19,11,111, 17,551, 1, 2, 2.25, 2.5, 2.75 અને જે બોલાવી મુકેશ.